વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં જાવલા રોડ ઉપર આવેલ ગાયત્રી મંદિરથી બેન્ડ બાજા, વિવિધ વેશભૂષાથી સજ્જ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવલી નગરના વિસ્તારોમાં જય જગન્નાથ વાલાના વધામણાના નાદ સાથે રથયાત્રા નીકળી હતી, જેને સ્થાનિક ધારાસભ્યએ પૂજા અર્ચના કરી પ્રસ્થાન કરાવ્યું હતું. જે સાવલી નગરના મુખ્ય માર્ગો પર ફરી તાલુકાના ભીમનાથ મહાદેવ મંદિરે પહોંચી પૂજા અર્ચના સાથે રથયાત્રાની પૂર્ણાહુતિ કરાઈ હતી. સાવલીમાં પણ અષાઢી બીજ નિમિત્તે ધર્મરક્ષા સમિતિ તાલુકા દ્વારા જગતના નાથ જગન્નાથજી ભગવાનની રથયાત્રાનું આયોજન કરાયું હતું. આ રથયાત્રાનો પ્રારંભ જાવલા રોડ પર આવેલા ગાયત્રી મંદિરથી સાવલીનગરના સરદારનગર બેંક ઓફ india થી બરોડા ભાગોળ, દોશી વગાથી ખડાયતાવાડી, પરવડીથી ગાંધી ચોક, યંગ બ્લડથી એપોલો અગિયાર, ભીમનાથ ભાગોળથી ભીમનાથ મહાદેવ મંદિર વિસ્તારોમાં ભગવાન જગન્નાથ, બલરામ, સુભદ્રાજીની રથયાત્રા નીકાળવામાં આવી હતી. તો વાલાના વધામણા માટે નગરજનો દ્વારા પુષ્પ વર્ષા કરાઈ હતી અને પાણીની બોટલો તથા છાશ તથા કોલ્ડ્રિંકો વહેંચી અને જય જગન્નાથના જયઘોષ સાથે વાલાને વધાવવામાં આવ્યા હતા. તો જાવલા રોડ પર આવેલ ગાયત્રી મંદિરથી પ્રસ્થાન થયેલ રથયાત્રા સાવલી તાલુકાના ભીમનાથ મહાદેવ મંદિરે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્થાનિક નગર અને તાલુકાજનો, અગ્રણીઓ, રાજકીય અને સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. તો આ વખતે મોટી માત્રામાં ભક્તો ભગવાન જગન્નાથજીના દર્શનનો લાભ લીધો હતો. તો ભગવાન જગન્નાથજીનું પુષ્પોથી સ્વાગત કરી વધામણા કરાયા હતા. આ પ્રસંગે કાયદા અને વ્યવસ્થાના પાલન માટે તાલુકા પોલીસ દ્વારા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને પોલીસ અધિકારીઓ સહિત પોલીસ કર્મીઓ પણ ભગવાન જગન્નાથનો રથ ખેંચી ધન્યતાની અનુભૂતિ કરી હતી. તો જિલ્લા ગ્રામ્ય પોલીસના અધ્યક્ષ રોહન આનંદ સહિત સાવલી તાલુકાના નાયબ મામલતદારે પણ ઉપસ્થિત રહી વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું. તો સાંજે પૂર્ણાહુતિ બાદ ભીમનાથ મહાદેવ મંદિર ખાતે ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ જગતના નાથ જગન્નાથ ભાઈ બલભદ્ર તથા બહેન સુભદ્રા સાથે નગરચર્યાએ નીકળ્યા છે, ત્યારે સાવલી નગર તથા તાલુકા ભાવિક ભક્તો ખૂબ જ ઉમળકાભેર રસ્તા પર ઉમટ્યા છે અને ભગવાનનું સ્વાગત કરે છે. આ રથયાત્રા ગાયત્રી મંદિરથી પ્રસ્થાન થઈને ભીમનાથ મહાદેવ પૂર્ણાહુતિ થશે, ત્યાં સૌ મહાપ્રસાદી લેશે. આ રથયાત્રામાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જે લોકોએ સાથ સહકાર આપ્યો છે, પ્રશાસન તંત્ર, પોલીસ વિભાગ, એ સૌનો તથા આ રથયાત્રામાં જે કંઈ લોકો જોડાયા છે તે તમામનો ધર્મરક્ષા સમિતિ સાવલી વતી હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.